કોઈ દાડ મારું વિપુલ લડવાનું ગાયેલું નો જાય, કોઈ દાડ મારા પ્રવીણસિંહ બાપુનું ગાયેલું નો જાય, મારા વિજયનું ઢોલ વગાડેલું ફેલ નો જાય. અરે અરે મારા ચામુંડા એડિટ સ્ટુડિયો, અરે અરે જે પરનું રેકોર્ડિંગ કરેલું ફેલ નો.
વાહ મેલડી. મારી મેલડી બોલી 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 વિપુલ બનાવ્યું છે, કોને એવી રચના રચી. આવજે આવજે મારી મારી વો મારા ઓગણજના પટેલ ન મળનારી. મારી કા ભઈની ભક્તિની દેવી, મારા સુજલ પટેલની જમીન મુખી આશીષ મુખી ભાવેશ કૌશલ કથન લાલા લાલા સોલાના પટેલ એ કર્તવ્ય આઈ મારી કમલેશ ભાઈ, એ મારી મારી મેલડી આઈ. જો
ભાઈ મારા પંચ ડાયરેક્ટ ખૂબ મજા છે લે. ભાઈ હું મેલડી માતા છું લ્યા. ભાઈ દરબાર,
મામા હાચું હાચું લાખ લાખ.
આજે તમે આ જગન મોઢે હોય ને લે, હું ઉજ્જૈનના ડગ ખરી હુનું મૂકીને જો ઉઘરો ઉકેડીને મદલી માલાની મેલડીને મળવા આવ્યું હોય ને લે, એ મેલડી માતા છું.
પણ દેવી
દેવી દેવી હો ભળના મહેન્દ્ર સિંહ અનર ઘડિયા જતા રે ઘડિયાની અનર કનેલી કર્યા રતે મારી મેલડી જેવો દેરો ચોય જ્યો નથી.
દેવું જતા રહ્યા, તું મેલડી જતી નહીં રહી. સુજલ પટેલ એક દાડો મારા દેવું ભાના ડાબાના પડખે જમણે મેલડી મારી ઓગળી પકડી ઉઠાડતી હતી. દેવું ઉઠો ન હું તમારી મેલડી આઈ. મારા સુજલ ન એ મારા વનવે હાઈવે ઉપર આશીષ પટેલ મારી અઘોરીની શણગારેલી, એ મારી જોગીની શણગારેલી મેલડી આવો ને. વાહ વાહ.
અને મેલડી માં ઘડિયો જતો રહ્યો, મેલડી હો
આવો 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 દેવુભાની મેલડી રમવા આવો, વાઘેલાની મેલડી રમવા આવો, દરબારની મેલડી રમવા આવો, એ જોગીની મેલડી રમવા આવો, સુજલની મેલડી રમવા આવો.
ભાઈ દરબાર ઘણો વર્તો હતો એટલે મારો છોકરો પહોંચશે તાણે, મારો છોકરો જીવ તો જેલમાંથી છૂટશે તાણે. અને કદાચ ત્યાં મારા મઢ હોમું લમણો વાર્યો છે અને તારું બોલેલું જો તમારા અંતરના વતેડાનું જો જોણી ના જવું ને તો મારું નામ મેલડી નહીં લે.
એના આપી દો, આપી દો, આપી દો, આપી દો.
ચાર ચાર મલક ફરી વળી, ઉજ્જૈન મલક મારી ભેડી વળી.
કંકુ ભરેલી રે કંકાવતી મોતી ભરેલો અને મેલડી માં હોભળજે, પ્રવીણસિંહ ઘડિયા જતા રહ્યો, ઘડિયાના બહાર પર કોઈ ના જાય. અરે અરે ગમનભાઈ ભુવાજી આપ જતો રે, આપનો લીહોટો જોઈ ના જાય. અરે અરે દેવું ભા જતા રહ્યા, શિવ ભા જતા રહ્યા, અરે અરે પરબત ભા જતા રહ્યા, પણ મારી મેલડી ના જાય.
એક દાડો કહેવા મંડી મારા દેવું ભા શિવું ભા પ્રભાત સિંહ, અલ્યા ગોમમાં ધાડું પડ્યું, મારી મેલડી કેવું બોલી. અલ્યા ગોમમાં તરવેરો ઉતરી, મારી મેલડી કેવું બોલી. તલવારોનો કોઈ દાડો હિસાબ ના લાવું તો એ દેવું તારી મેલડી મટી જવું. લ્યા આવજે આવજે સુજલ, મારું અઘોરીના જોગીનું ગાવું હોય, મારી બાવન પતાની કાળીના એકાનું ગાવું હોય, આવજે મારી નનોમી મોહણી, મારી મેલડી આવો.
અને વિજય ઢોલી સભાવાળો પ્રવીણસિંહ બાપુ, કાવતરો કરવા વાળા તો આજે કરવાના ને કાલે કરવાના. અરે કાવતરો કરવા વાળા તો ગમનભાઈ ભુવાજી આજે કરવાના ને કાલે કરવાના. પણ જીના ઘેર એ મારી દલી માલાની મેલડી બેઠી હોય, અરે અરે એના તો એક લેબુ નહીં પ્રવીણસિંહ, એના હત્તર લેબુ વાળો અને હત્તર લેબુ ના હોમાં એ મારી મેલડી, એ ગમન ભુવાજી વાળા લેબુ પરગટિયાની હેમાયલી છે. ખમા તને.
અને મારી દેવભાની દીકરીઓ, શિવભાની દીકરીઓ, મારા પ્રભાતભાની દીકરીઓ, અને આહારવટ હોય અને મારી મેલડી તો પહોંચી જાય. અરે ગોંડી, તારા આહારે ભૂસકો ના મારું તો તારા દેવભાની મેલડી નહીં અને મારી સુજલની, એ મારી ઓગણજની, મારી લાડવાઈ. વગાડ વગાડ.
માડી તન કેવું ના પડે, તન સમજાવવું ના પડે, તન તન કેવું ના પડે, તન સમજાવવું ના પડે. મારી કોઈ દાડો કુંભારનો ચાકડો ચાલ, એમાં મારું અઘોરીનું મન ચાલ. કૌશલ તમે બોલો ને હું હબળી ના જઉં તો મારી જોગીઓની જમાત રૂઠે. આવજે આવજે મારી ઉજ્જૈન ના બાવાનો મળનારી એ મેલડી આવો.
અને સભાવાળો, ગોમે ગોમના મહેમાનો, અરે અરે તમારું હોભળીને બોલવું એવું માતા નહીં. અરે અરે મને સમજાવવા વાળા રમણભાઈ ભુવાજી, એ મને કહેવા વાળા, એ દીવાને ફોના બનીને ચોટી ગયા છે. બાર મહિને હુકડનો હાર લે છે, ખબર?
તમે ચિહાત ગોમની દેવીઓ દેવીઓ, ઓરે બાવડીઓ ઓરે લખમીઓ. હાથી હોરી સાઉન્ડ છોડી મેલો.
ભાઈ દરબાર, હું ઝેરીલી નાગણી છું લે. કહું છું, હું ઝેરીલી નાગણી છું લે. ભાઈ ગમન ભગત, તારા પરગણામાં પગ મૂક્યો છે અને હવ ખમાન મજા ના કરાવું ને તો મારા ઉજ્જૈનમાં બેહવું નકવા છે. ભાઈ દરબાર,
બાપુ બાપુ
ઉજ્જૈનથી મેલ હુનું મૂકીને જોઈ ઉઘરોજમાં આવીએ છું. ખબર શું પડશે તને કે મેલડી જ છે? ખબર શું પડશે લ્યા? પણ વાડાના ફરતા જેટલા દુશ્મન છે ને લ્યા, બોચીએ બસકું ભરીને જો તારા મઢે ના લાવું ને તો તારી મેલડી નહીં લે.
મારી ઉઘરોજમાં એક દાડો માં મારી લાકડીઓના તલવારોનું ટોળું આવ્યું. એ દરબાર.
એક બાજુ બે ભાગ પડી ગયા, બીજી બાજુ તરવારો ને બીજી બાજુ લાકડીઓ. એક બાજુ એક બાજુ મારી દરબાર પડી ગયા. તારા વગર કોઈ રણી ધણી નતું. મેલડી એ દાડે ટોળું અંદર આવી ગયું. એ મેલડી તને તને ચેટલો ઝાટકો લાગ્યો. મહેન્દ્રસિંહ, હું મેલડી મારા વગર રહેતી નહીં, પણ તમે મારા થજો, તમે ગોમના થાના થતા નહીં. હજુ તો મારા લાકડીનો તરવારનો વ્યવહાર લેવાનો છે. હું મેલડી બોલું છું, એ મારી મેલડીનું બોલેલું એ બોલું થાય નહીં. એક બાજુ ઘર બંધ કર્યું, હોકડી વખાઈ જઈ, મારું મેલડીના બાયણે ભેખારા પડી ચાલ્યા. આવજે આવજે, હું મેલડી પણ ભગત જેવું બોલું. અલ્યા હાપ જતો રે વિપુલ, મારા લિહોટા જાય નહીં. આવજે મારી મેલડી આવો. હા
વાહ ચામુંડા સ્ટુડિયો વાહ.
ભાઈ મને અઘોરીએ શણગારેલી માતા સલ્યા.
કોકને કોનમાં કહી દીધું,
ભાઈ પ્રવીણસિંહ, જો કદાચ મને અઘોરીએ શણગારેલી હશે ને,
મળી મળી.
અને જો હું તો હડકાઈશું લ્યા.
કોકનું કીધેલું હોભળતી નહીં. હજુ મારો મેલડી નો વિપુલ ટાઢક વળી નહીં. એ દાડો મન મેલડી નો યાદ સલ્યા. મારા દરબાર ભૂલી જ ભૂલી નહીં, એ મારા દરબારની દીકરીઓ ભૂલી નહીં લ્યા. જો સુધી મારા બાપનો વ્યવહાર નહીં આવે તો સુધી મેલડી તને હોરા નહીં વર, તને દીકરીઓનું દીકરીઓનું તને રુદન નડશે. આવજે આવજે મારા દેવુભાની, મારા શિવભાની હાચવેલી પ્રભાત ભગતની મારી હડકાઈ મેલડી આવો. વાહ શિવબા, વાહ સુજલભાઈ વાહ મારી ઉકેડીની મેલડી. જો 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 જો.
તો એ આખી પંચને ખૂબ મજા ન ખમા કહું છું લે. તમે મારા થઈને રહેજો લ્યા. જો તમને ખીલી ખટકો વાગવા દઉં ને તો તમારી મેલડી નહીં લ્યા.
Super duper super duper.
મને કોકે કીધું હોય ને હું કહું ને લે
મળી મળી.
તો મારી લાજ જાય લ્યા. પણ તમારા અંતરની ઓતેડીમાં પડ્યું હોય ને જો હું ના કહી દઉં ને
આપી દો, આપી દો.
તો હું મેલડી નહીં લ્યા.
એ મેલડી માં હોભળજે, હોભળજે, મારી મેલડી ધૂણવા વળી હોય તો ઘડી વાર હોભળજે. પ્રવીણસિંહ બાપુ, કોકના પૈસે પાવર હોય, અરે અરે કોકના લાકડીએ પાવર હોય, કોઈનો ધારિયા ને તલવારે પાવર હોય, અરે અરે પણ મારા વાઘેલોનો મારી મેલડીના નોમનો પાવર હોય. અરે અરે માઈના ધારિયા એ એની તલવારો એ તારો હોનાનો ઘોડો પાછી ના લઉં તો વાઘેલાની મેલડી નહીં.
વાકી બોલ. જો
ભાઈ દરબાર, ભાઈ દરબાર, મારી વેળા બનતી જાય છે. મોણ દારૂ પીધા પછી બે ભોન થઈ લ્યા, અને હું વગર પીધે બે ભોન થઈ જઉં છું લ્યા. બાર બાર ભઠ્ઠીનો જો દારૂ પી જતા આવડતો હશે ને તો લોકોના લોહી ચૂસતા આવડે છે લ્યા.
વાહ વાહ સાઉન્ડ વાકી
કે સંભાવણો પ્રવીણસિંહ, અરે ગમન ભાઈ ભુવાજી ઓની વાતો જુદી છે. ઓને બાર બાર ભઠ્ઠીઓનો દારૂ પીધો, ઓને બંકોડ ભૂપતના મેલમાં બેહીને અરે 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 હવામણ અફીણ પીધો, મારી મેલડી વઈ તો એ ઘોડીઓની ઘોડવાળમાં જઈને એ ગમન ભાઈ ભુવાજી ઘોડીઓ મારી નોશી ના એ મેલડી છે ખમાતન.
આવજે આવજે. અરે ગોંડી, અમને અમારો બાપ નહીં, અમને વર્તો આવશે. અમારો ડોહો હતો, ચેટલું અમારું ઓતેડું ફૂલી ગયું હોત, અમારી મૂછના વોકડા ચેટલા અધર રહ્યા હોત. તન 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 જગાડવામાં અમારા રાતનો દાડો જોશે. મેલડી મેલડી કોઈ દાડો મનમાં મને મને ઓતેડે ઓચકો આવે, તન મેલડી નો સહન થાય નહીં. મેલડી તન હાથમાં મારે મારા જીવન બારે ચેવી હજાઈ. ઉત્તર ગુજરાતમાં વિહોતર જેવું નોમું ગવાઈ ગયું. બારોના નેહડે મારી દલી માલાની મારી વો બારની બિહેત મેલડી ગવાઈ જઈ. આવજે મારી અખંડ દીવાની દેવી. ઓ વાહ.
એટલે સાત સમુદ્ર પાર પહોંચી જઈશું લ્યા, સાત સમુદ્ર પાર પહોંચી જઈશું લ્યા. કદાચ આ મહેન્દ્રના વહુએ પડે ને લ્યા તો કોક કાલ મેણું મારી જશે,
આવો ભાઈ, બેહવાનું છે જલ્દી.
કાલ કોક મેણું મારી જશે કે તારી મેલડી હતી ને ચમો ઉપાડવા પડે છે. પણ મેં એને કીધું લ્યા કોનમાં, પણ હું જાહેરમાં કહું છું લ્યા, કદાચ આજે તે રજવાડી રમેલ તારા જગનમાં તે વાપર્યા છે
હાચું હાચું માં.
અને અમેરિકામાં રજવાડું ના કરાવું ને લ્યા તો મારું નામ મેલડી નહીં લ્યા.
પણ દેવી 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 હો ભળન ગમન ભાઈ ભુવાજી મોણહના બે જગાથી પ્રવીણસિંહ બાપુ વહુ આવા દેરા બોલો.
અરર પેલી જગા વખમાંથી વહુ આવે એ જગત બાળપણ ના બીનું રોયેલું મારી વાઘેલાની મેલડી તું ભાળતી વઈ. મા તારા બેઠા તારા બેઠા તારી કુવાસીના ઓખનો અરર ખૂણો પલળ ગોડી તન મઢમ રહ્યું નો જાય મારી મા મા મેલડી બોલો.
ભાઈ મારી પંચને ખૂબ મજા કરું છું લે. ભાઈ પ્રવીણસિંહ, તારા બાપની માતા બોલું છું લે ભાઈ.